Good morning, welcome back to my YouTube channel. અત્યારે વાગી ગયા સવારના 11. ઉઠી તો હું ક્યારની ગઈ હતી. આજ જવાનું છે કોલેજ, આજે આપણે પેપર છે એટલે હવે થોડીક વારમાં નીકળશું. મારા મમ્મી પપ્પા ક્યાંક બજારે ગયા છે, કંઈક કામથી એ ગયા છે કામથી. તો હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ ને તો હું ફ્રી હતી. હજી મારે નીકળવાનો વાર છે ને. હું તો આપણે રસોઈ પાણીનું થોડુંક કરી નાખું. હું એવડીક ને મારે ઉપાધિ એટલી, આખા ઘરની ઉપાધિ મારી માથે જ છે. જોઉં તો ખરી, બિચારી હાવું નાની બાર. અત્યારે બનાવવાના છે દાળ ભાત, પછી હું શાક રોટલી એવું બધું બનાવવાનું છે. હું તો થોડા ઘણું બનાવીને વહી જાય, કેમ કે હમણાં મારો ટાઈમ થઈ જાય ને જવાનો. દાળ તો બાફવા મૂકી દીધી હે, હવે ભાત બનાવી નાખીશ. ચાલો મળીએ. દાળ બાફવા મૂકી દીધી, આમાં ભાત બનાવું. નવા કુકર હે ને કેટલા ચાર હે. દાળ અત્યારે થોડીક બનાવવાની છે ને એટલે મેં આમાં મૂકી, કેમ કે એક ઝીણકું છે ને મસ્ત અને રિંગ મારતી તૂટી ગઈ થોડીક, આમ સેજ એવી તૂટી હતી ને તો હે ને મેં કીધું હવે આવી શું રાખવી. મેં હાવ તોડ નાખી ને પછી મને એમ હતું કે હું બજારમાં જ લેતા આવી. 4 દિવસે મેં રિંગ તોડ નાખી, પણ હું બજારમાં લેવા જવાનો ટાઈમ નથી અને જાઉં તો હું ભૂલી જાઉં. પછી દાળ અત્યારે આમાં બને બાફા મૂકીએ અને ભાત આપણે આમાં કરીએ. તેલ ગરમ થઈ ગયું બાપા, ગેસ ધીમો કરી નાખું. પાણી ભરતા તો હું ભૂલી ગઈ, પાણી હું જગ ભરી આવી. मुस्कुराना भी तुझी से सीखा है, दिल लगाने का तू ही तरीका है, बातों में तेरी जो खो जाते हैं, आऊं ना होश में मैं कभी। પછી આગળ તો મને ભૂલાઈ ગયું. ચલો, તેલ થઈ ગયું ફૂલ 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 ફૂલ. જીરા રાઈસ કરશું એટલે જીરું તો હું એટલું બધું જ નાખી દઉં એમાં. હા હા હા, ડાયરેક્ટ પાણી. વાવ, એ કોઈ બસ નથી અત્યારે. 10 મિનિટ થયા એને ઊભી હું. ઘરેથી 5 મિનિટનું મોડું થયું ને એમાં મારી બે બસ વહી ગઈ. 10 મિનિટથી તો ઊભી હું, એક બસ. તડકો તો જો બાપા, ભૂકા કાઢી નાખે એવો. કેટલા વાગે છે? 12:45 વાગ્યો. તડકો ફૂલ હે.
હાલી જઈએ આપણે કોલેજ સાઈડ. આમે હજી 12:45 જ થયો, પેપર 2 વાગે છે, એટલે 1:45 સુધીમાં ત્યાં પહોંચવાનું હોય. આરામથી આપણે 1:15 1:30 સુધીમાં તો પહોંચી જાય. કાઢવા વટી ગયો, તડકાનો અનુભવ થયો ફૂલ હો બાપા. સોયત્રા કાઢી નાખે એવો તડકો છે. આટલું સ્ટ્રગલ હે ભગવાન, હવે તો સામું જો મારા બાપ મારી સામે. કોલેજ તો પહોંચી ગઈ, પણ એટલે ગેટ પાસે પહોંચવા આવી ગઈ. I card ભૂલાઈ ગયું ઘરે, મમરા થઈ. વાંધો તો નહીં આવે બહુ. કેટીનું પેપર હોય ને, I card લઈ આવવું જરૂરી છે. ઉપવાસ, તડકો, થાક બધું ભેગું છે. એમાં હાલી હાલીને આવવું પડે. રિક્ષાવાળાને 30-30 રૂપિયા દેવા બે, 30માં ત્રણ નાખું તો અહીંથી હું જેતપુર ન પહોંચી જાઉં મારી ઘેરે. તો જ મારા ઝાપટા ભરી દીધા બાપા. તડકો તડકો, આખી ગરમીમાં ઓગળી ગયું. તો પેપરમાં મેં એટલું લખ્યું, એટલું કે છેલ્લે સુધી હું બેઠી રહી, 4:30 વાગ્યા સુધી મેં લખ્યું હતું. પછી ત્યાંથી નીકળી, થોડુંક હાલીને, થોડુંક કાઢવા સુધી હાલીને આવી. ત્યાંથી બસ સ્ટેન્ડ માટે રિક્ષામાં આવી 10 રૂપિયામાં, જો વધુ ન દેવાના હોય એટલે. પછી બસ સ્ટેન્ડથી બસમાં બેઠી, બસ મસ્ત નહીં હો, એકદમ ચકાચક, ફૂલ સ્પીડમાં આવેલી. 60 રૂપિયા લીધા, જીવ બળી ગયો મારો. એ બીજી લોકલ આવવાને હે ને વાર હતી, લોકલનું 5:45 વાગ્યાનું કીધું, ત્યાં સુધી મેં ત્યાં કેમ મારે બેહવું, કેમ કે મારે પાણી પૂરું થઈ ગયું હતું, ઘરે લઈ હતું, એ તરસ ક્યારની લાગી હતી. હોઠ સુકાઈ ગયા હોવ, ગળું સુકાઈ ગયું, હું આખી સુકાઈ ગઈ હાથીમાં. હજી બે દિવસ બાકી હવે તો. એટલે.
પછી મેં કીધું વાંધો નહીં, હાલો ને આમાં બેસી જઈએ આપણે, બીજું શું. પછી ટિકિટ લીધી ને ભાઈ એ કંડક્ટર કે ક્યાં જવું હોય બેન? મેં કીધું જેતપુર. કેટલા આપવાના? 46. તો કે 60 રૂપિયા. મેં કીધું મનમાં કહું મમરા ભર્યા આપે, 60 રૂપિયા લઈ લીધા. મેં વાંધો નહીં, બીજું હું, કેમ કે આમે પાણી પાણી હતું નહીં મારી પાસે, તો હું 5 સુધી લોકલની રાહ તો હું જોઈ ન શકત, એટલે કંઈ વાંધો નહીં યાર, ઘર ભેગા થઈ હવે. યાર આજ તો હું રાહ જોવાની, 10:15 મિનિટ બસની રાહ જોઈ હતી. અત્યારે 5-7 મિનિટથી મારા પપ્પાની રાહ જોઉં. આવે તો સારી વાત છે. પાણી પીવું હોય ઘરે છે, ક્યારનું બેગમાં બોટલમાં પાણી નથી, પૂરું થઈ ગયું. થાકી ગઈ હવે, કંટાળો આવે. ગરમીમાં ભીંજાઈ ગઈ, આખું ટી શર્ટ પાછળ ગરમી ગરમી છે, ક્યાંય દેખાતા નથી મારા પપ્પા. તડકો લાગે એ તો નોખો. આજે બનાવવું હે ગુવારનું શાક, બીજું હું બનાવું મને કંઈ ખબર નથી પડતી. હું હાવ થાકી ગઈ, બેટરી લો હે જ આપણી. તડકો, એક્ઝામ, બધું નોરતા બધું ભેગું થયું. કઈ એટલે આંબેડકર જયંતિ હતી, રેલીમાં ગયા હતા, એ બધું. હા, તો એક શાક તો કરીએ ત્યારે વિચાર આવ્યો હોય, બીજું હવે જોઈએ હું બનાવું હું નહીં. Morning, welcome back to my YouTube channel. બીજા દિવસની સવાર પણ આના કપડામાં, કેમ કે જે આપણે નાવાનું બાકી છે. બજારમાં જઈ આવી, કામ હે બધું લેવાનું હોય બધું લઈ આવી, પછી આવીને આપણે નાહી ધોઈ નાખશું, કપડાં વપડા બદલાવી નાખશું. અત્યારે વાગ્યા સવારના 10. એ જ તો હું થોડીક મોડી ઉઠી, 9 9:30 ઉઠી. ચાલો બજારે જઈ મળીએ. આખા માર્કેટમાં આટો મારી લીધો, આમથી આમ આમથી આમ, હું લઉં હું નહીં, હું લઉં હું નહીં. આવું છે આમ
આવ મુન્ના રાજા.
સમજ વગરની. એટલે આજે છે ને 8 56 ભોગ ભરવાનો એટલે 1 કિલો દહીં, 4 છાશ ને પનીર આપી દ્યો. હાય ગરમી, તડકો અત્યારે ફૂલ. અત્યારે હું થઈ ગયેલા ચીનકાવ જેવી, આંખો પૂરી નથી ખુલતી. એટલે આમ આંખો ખુલે આમ તડકો જ આવે મજા આવે. સવાર બધું લેતા આવી હતી પણ બે ચાર વસ્તુ રહી ગઈ હતી ને, તો અત્યારે મારે ને રસોઈ કરવા આવે વળગી પડું ને તો ત્યારે સાંજે 7:30 8 વાગે માંડ અત્યારે મેં કીધું ને ઘટે છે ને એ વસ્તુ લેતા આવું, પછી ને રસોઈ કરવા વળગી જાઉં. એટલે પછી એને કામ કરતું કરતું મારે ક્યાંય લેવા દેવા નીકળવું નહીં બહાર.
મેં તડકો ખાધો ને ખાધો એટલે લેતા આવું બધું, બે ચાર વસ્તુ ઘટે લઈને ઘર ભેગી થઈ જાઉં. મારા નસીબ કેવા, મને એમ કે અહીંયા દુકાન છે ને અમારા ઘરથી સેજ એવી દૂર છે, ખુલ્લી હશે તો ત્યાંથી લઈ લો, એક બે વસ્તુ લેવી છે. દુકાન બંધ એટલે ન છૂટકે આગળ તો તડકાનું જવું જ પડ્યું તડકો ખાવા માટે. કઈ હું હાલો મળીએ પછી આગળ જઈને. લેવું તું ને એ બધું લેવાઈ ગયું. હજી તો હું ત્યાં પહોંચી ને ત્યાં મારા પપ્પાને ફોન આવ્યો, એ પૂતા હતા, હું નીકળી ગઈ. કેટલી વાર હવે આવ્યો, જલ્દી મારે જવું છે કામથી, મારે કામથી જવું છે, જલ્દી આવ્યો. એટલે ભાઈ પણ મેં કીધું હજી તો હું નાહી ધોઈને કપડાં વપડા ધોયા, હજી તો હું અહીંયા પૂનમે પહોંચી, કીધું 5 મિનિટમાં આવું લઈ. નહીં હાલે હવે બીજું હું. એટલે મમ કઈ ન કે આ તો હજી ઉઠ્યા જ હતા, એને એમ કે કદાચ ક્યારની ગઈ હશે. તો હવે જવાનો ટાઈમ થઈ ગયો ને એટલે મને ફોન આવ્યો. હાલો મળીએ ઘરે હવે. દાળ બની ગઈ, ભરેલા બટેટા, આમાં વટાણાનું શાક. અમારા હે ને શેરીમાં એક મારા આંટી થાય, એણે મને કામ ચીંધું હતું. મને કે ક્યાં? મેં કીધું બજારમાં જાઉં છું. કે લેતી જાય ને જરાક ભાદરમાં નાખવાનું. મેં કીધું આપો, વાંધો નહીં, થોડા ઘણી સેવા બધાની કરી દઈ તો સારું ને આપણે. હા હા હા, એ નાખી દીધું આપણે ભાદરમાં નાખવાનું હતું, પધરાવાનું હતું, કંઈક હતું એમાં ઝબલામાં, રામ જાણે શું હોય. હવે આપણે જઈએ બજાર, ત્યાં આપણે થોડુંક લેવાનું છે, વસ્તુ લઈ દઈએ, પછી મળીએ ઘરે. છે દાદા સારું?
હા.
તો સારું લ્યો.
હા.
મને ફરસાણ કરી દો 20-20 નું બધું.
હે?
20-20 નું બધું ફરસાણ. તબિયત પાણી સારા ને દાદા?
હા હો.
તો સારું લ્યો, અલગ અલગ કરજો બધું.
બધું અલગ અલગ જ થઈ જાય અહીંયા. પછી આમાં શું છે કે એનો હિસાબ એ પ્રમાણે થાય.
હા. હા, એ વાત સાચી.
પછી એ બધી કરવા બે કટકી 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 થાય જ નહીં. આ તો તારે ઓમાં જોવે એટલે હા પાડવી પડે કે અમે આ ધંધો કરતા જ નથી.
હા, હું દરરોજની કસ્ટમર છું તમારી.
એમ નહીં, આ ઓલા ભરે ને આ જમા ઓલા કઈ ને શું, આ 56 ભોગમાં એટલે પછી કઈ ના નથી કહેવાતી.
56 ભોગમાં. હા. હા, વર્ષમાં ત્રણ વાર તો આવું જ છું. હા.
એટલે કહું, એટલે કઈ ના કહેવાતી નથી, સાચી વાત એ.
હા, ના, અમે રોજની ઘરાક.
ના ના, એ બરોબર. સારું છે કે આજે અમુક આજે છે ને, આજે 56 ભોગ વાળા કેટલાય ઘરે આવે, કોઈ મીઠાઈ 1 કિલો, અડધો કિલો, અમુક ફરસાણ હોય.
હા, એ વાત સાચી. આ કરીને પછી મને કહેજો કેટલી થઈ, એ પ્રમાણે પછી મીઠાઈ લેવાની.
હા હા.
રસગુલ્લા હે?
રસગુલ્લાની ના, મીઠાઈ બંગાળી છે.
નથી? કઈ કઈ હે?
એ બે જાય.
બે આપી દેજો.
હા, બે, ચાર અને પાંચ, છ, છ આઈટમ, છ આઈટમ થઈ.
હાલ ચાલ તો પૂછવા પડે ને તમારા. હા, છ જ છે ટોટલ?
હજી ના ભાઈ ના, હજી તો કરું છું. આ તો તું પૂછે કેટલી આઈટમ છે, મારે જવાબ તો દેવો ને.
ઓય, ના ના, એ વાત બરોબર.
હા, 6 દુ 12, 120. એટલે મારે પાછો એ આ હિસાબ, 20 20 નો હિસાબ રાખવો ને.
હા,
હા હા, આઈટમ. હા,
એટલે ખબર પડે ને આપણે.
પછી 500 ગ્રામનું બોક્સ રાખ્યું હોત તો હાલે.
પણ આ ઉભા રહ્યો ને, આપણે નખવી લઈએ એવું લાગશે ને મીઠાઈ તો આપણે.
આ 500 ગ્રામ થાય.
500 થાય ને.
હા હા, 250 રૂપિયા જેવું થયું.
હવે હે ને એમાં હજી, હવે અમુક વસ્તુ એમાં હજી એક એક નાખી દ્યો, એક હરખી. હા હા, હવે સમજી ગયા.
હા, અહીંયા પછી કે આ 60 વર્ષથી હું ધંધો કરું છું, અડધું તો પછી હું જોવે. બે આવી ગયું.
હવે એક પેડો એમાંથી છે ને કાઢી નાખજો ને ઓલી ઓરેન્જ કલરની બે નાખ દેજો મને.
હા
આ ઓલો પેડો રહ્યો ને, ઓલો આવડો, આ એ કાઢી નાખો, એની જગ્યાએ બે ઓલી નાખ દો મને ઓરેન્જ કલરની.
હા હા
હા, નીચે હે ને ઓલી કેસરી, હા, એ બે બરફી નાખજો.
હા, બરફી. હા, નહીં જવાનું પછી હું.
હા, ત્યાં ઉપાધિ આપણે એમ નથી કઈ.
ભાઈ એમ નહીં, આ છતાંય આપણે એક અનુમાન થઈ ગયું ને, એટલે એ પ્રમાણે આપણે આપીએ ને કે ભાઈ આટલી આઈટમ કરવી.
હા હા,
હવે એક વસ્તુ સફેદ પેલો એક વધારે નાખી. તારે 10 જ આઈટમ કુલ રાખવી છે ને?
10 જ રાખવી છે.
હા, એટલે બબે બબે થઈ જાય ને.
હા,
હાલો, રેડી. હવે બધી બબે બબે આઈટમ થઈ ગઈ.
રેડી? હવ થઈ ગઈ?
હવે રેડી. લ્યો, હવે આમાં જોવો જી, થઈ ગઈ ને?
બતાવો.
આ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
આવું હજી એક નાખ દ્યો.
એ એક જ છે,
હવે નથી બીજું?
એક જ છે.
લ્યો, કેટલા આપવાના?
આ 400 રૂપિયા થયા આના. 100, 200, આ 360 થાય છે.
360.
હું તો પોણો કિલો જો કર્યો હોત ને તો 400 રૂપિયા થઈ ગયા.
બરોબર. પણ એમાં છે ને 10 વસ્તુ જો કેટલી મેં 26.
હજી આમાં હું ઘટ્યું? હાલે બબે બબે નંગ થઈ ગયા પછી હું કાંઈ બોલું ને?
હા, અને અમે છે ને 26 વસ્તુ તો અમે ઘરે બનાવી લીધી.
કાંઈ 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 વાંધો
અને આ ફરસાણ ને મીઠાઈ ને એટલે થઈ ગઈ ને 56 વસ્તુ.
થઈ ગયું, થઈ ગયું બધું.
ऐसा ही रूप तेरा, चेहरा है तेरा नूरानी, ऐसा है तो बड़ी बोली मेरी बातें।
હાલો.
થઈ ગયું.
હા, આ તારે એક જ સંભાળવાનું રહી.
એ સારું, એના જેવું કોઈ નહીં. મારી પાસે ઓમે કેટલા જબલા છે.
એ તો મોટું જબલું છે. રેડી?
હવ, રેડી. આપી દો 50 પાછા.
તમે કેવા છો?
અમે દલિત છીએ, તમે દર વખતે ભૂલી જાવ છો.
આવ આચન હું ભૂલે, મગજમાં આચન ભૂલાઈ જાય છે.
દર વખતે મને પૂછો છો, દર વખતે ભૂલી જાવ છો.
હા હા હા, આવ મગજમાંથી વાત જ ભૂલાઈ જાય છે. હાલે પછી
હાલો દાદા, આઈ જો.
બસ એમાં એવું છે, તારા જેવી મોટી છે ને એ આવે છે આ ગોંડરાથી ને એ અસર તારા જેવી જ લાગે એમ કે.
હા હા,
એટલે એ હવે પછી અમે ઉંમર વાળા થયા તો અને એમ તો એટલે થોડુંક.
ઉંમર થઈ ગઈ એટલે. ચણી દાળ, બટેટા, પછી દાળ ભાતની દાળ, મગ, રોટલી, પનીર, ભરેલા બટેટા, ખીર, સંભાર હે, શું આ પુલાવ, એટલે પણ એમાં પાયડમાં ચણાની દાળ હે, પછી ગલકા, ગીસોડા, છે ચોરા, પછી ફ્લાવર, વટાણા, ગુવાર, ગાજરનો સંભારો, કોબીનો સંભારો, પૌવા બટેટા, ભાત, કેરીનો સંભારો, રોટલી. પૂરી કેમ અમે?
પૂરી અહીંયા ઢાંકેલી રહી.
એટલે ઓમમાં હે ને પૂરી છે. એટલું બધું મેં એકલીએ બનાવ્યું, 3 વાગ્યાની હું વળગી હતી ત્યારે ઠેઠ બની ગયું એટલું બધું. બાકીનું પછી બજારમાંથી લેતા આવી હમણાં.
હા, લાઈનમાં હતી ને તો પીવામાં ધ્યાન રાખજો.
હે?
લાઈનમાં નકોરી પૂરી ઉપર છે. હા, ધ્યાન રાખજો, નળમાં પીશે. નળમાં ન નાખજો ને વાઈટ ગ્લાસમાં.
આપો તો મમ્મી અહીંથી મને.
હું દઉં?
એ બધા આપો મીઠાઈ ના એમાં.
સાઈડમાં તો રે ઓલી પછી શું કેરી બેરી નથી રાખવાની?
વસ્તુ આપણે ગણી લઈએ એમ પછી થોડી ખાય.
ઘણી લેવી છે.
અરે બધું પૂરું જ છે. ઓલા ફરસાણ આપો મને ખાલી પેલા. હા, એ બધું.
પેલા મિષ્ટાન શાક છે ને.
એ રાખો, ઓલા આપો, ઓલા ફરસાણના. આપી દે બધે.
કરી નાખ ને લાઈન કરી નાખી.
થઈ જાય હવે. ખોટી ના થઈ જાય એનું કરી દેજે ભાઈ, સ્ટોપ હવે. ક્યાં દાળ? કેટલી વસ્તુ થઈ? 1, 2, 3, 6, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32, 33, 40, 41, 42, 43, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55 ને 56.
થઈ ગયું છે.
ક્યાં પાણીનો ગ્લાસ?
મેં બીજું
અગરબત્તી મૂકી.
અગરબત્તી થઈ ગઈ, દીવો થઈ ગયો. ધીમે જોઈશ. એક ફોટો પાડી દીધો. રસોઈ તો એને મસ્તની કરી નાખી, જાજી બધી બધું થઈ ગયું આપણે ટાઈમે કરવાનું તો એવું. વાસણના તમે લોકો જો ખાલી બહાર બોલે એટલા વાસણ અત્યારે હું ઓય માળી કરી એટલું તો હું લિક્વિડ ભરી આવી વાસણ તો આખો જગત ભર્યો અડધો છે. જાજા બધા વાસણ જાઓ ભાઈ. એનર્જી તો તું એક ફદુડિયું ફરી લેવાની, ભલે ચક્કર આવીને પડીએ પડીએ તો નહીં હેઠા બેઠા. કેટલા વાસણ જો બતાવું, બતાવી દો. હાલો ને તમે હું મને યાદ રાખશો. આમાં હે ને મારી પાસે ને ઇડલી બનાવવાનું નથી ને, એટલે મારે ને ઇડલીને સાંભાર બનાવ, સાંભાર મેં બનાવ્યો હતો ને ઇડલી મેં હે ને આમાં બનાવી હતી, ઓલી નાની નાની વાટકી હોય ને એમાં. એટલા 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 અને આ હું એટલા બધા વાસણ ધોવાના હે મારે એકલી ધોવાના ને. નાની બાત થાકી જાઉં બિચારી, થોડું કામ તો કરવું પડે ને. કામ કરીએ ને તો સારા લાગે, એમને બી સારા લાગે. हर दिल में बसती हूँ मैं, हीरोइन नहीं हूँ।
હાલો, થઈ ગઈ મજાક મસ્તી. મારે એટલા બધા વાસણનો બોરો બોલે છે, એટલું લિક્વિડ છે, એટલા બધા ઠામું ધોઈ નાખું. પછી પાછી 5 મિનિટ નહીં પણ 3 મિનિટ પછી તમને મળવું. ટાટા. ત્યાં સુધી વ્લોગ મૂકીને જાતા નહીં, જોજો, હમણાં જ આવું છું ખાલી. ઓકે, હાલો, આ વિડીયો અહીંયા સુધી જ હતો. લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો.
ઓકે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો વિડીયોને.